જય જવાન જય કિસાન. હું છું અમિત માણવદિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત મિત્રો કેમ છે, મજામાં? હવે આપણે ગયા વર્ષે પણ પંપ ખંભે ચડાવીને સૌરાષ્ટ્ર માટે ભારે વરસાદની માહિતી આપેલી હતી ગયા વર્ષે, અને આજે એમ થયું લેને પંપ ખંભે છે. ઘણા મિત્રો એમ કહે છે કે ઓલા ભાઈ અમિતભાઈ છે એ ખંભે પંપ લઈને દવા છાંટતા હોય અને પછી માહિતી આપે વરસાદની, એમાં મજા આવે છે. તો એની ચાર્જ પૂરી કરી દે, દવા છાંટીએ છીએ મગફળીમાં અને ખંભે પંપ ચડાવ્યો અને માહિતી તમને આપી દઈ. તો હવે ખેડૂત મિત્રો આપણે જે વાત કરવાની છે વરસાદ બાબતની, હજી વળાંક મારી લઉં, શેઢો આવી ગયો, નકર હું વળી શેઢે ભટકાઈ જાય. હવે ખેડૂત મિત્રો જે આ વરસાદની માહિતી આપવાની છે એ પંદર તારીખે, એટલે કે આવતી પંદર તારીખેથી સિસ્ટમના અનુસંધાને ગુજરાત રાજ્યમાં, સૌરાષ્ટ્રમાં, કચ્છમાં, ઓલ ગુજરાત રાજ્યમાં અલગ અલગ વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ ચાલુ થઈ જશે સિસ્ટમ અનુસંધાને. એની પહેલાં જે આ રેડા ઝાપટા છે એ તો આપણે આની પહેલાં કીધું હતું યથાવત રહેશે અને યથાવત રહ્યા પણ છે. અને પંદર તારીખ પછી જેમ જેમ દિવસો જશે તેમ તેમ વરસાદની માત્રા અને વિસ્તારમાં વધારો થતો જશે. અને આ રાઉન્ડમાં સરેરાશ વરસાદની માત્રા અંદાજ આપણે કરી શકીએ મોડલોના અભ્યાસ મુજબ તો પાંચ ઇંચથી માંડીને દસ ઇંચ અથવા તો એનાથી વધારે પણ વરસાદ સરેરાશ એટલે આગાહી સમયમાં થઈ શકે છે. અમુક વિસ્તારમાં વધારે પણ થઈ શકે છે. આગાહી સમય તમને કહી દઉં પંદરથી એકત્રીસ ત્રીસ એકત્રીસ તારીખ સુધી. એની પહેલાં પણ છે જ આ બધું, પણ આપણે જે માહિતી આપી હતી કે સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ને ત્રેવીસ તારીખમાં વધારે વરસાદ છે. તેના પછી પણ બેક ટુ બેક સિસ્ટમ આવે છે, એટલે આ રાઉન્ડ લાંબો ચાલવાનો છે. અને આપણે આની પહેલાં પણ વિડીયોમાં કહ્યું હતું કે આશરે દસ સપ્ટેમ્બર સુધી તો વરસાદી વાતાવરણ રહેશે જ, એટલે એ મુજબ આપણે ખેતીકામ કરીએ. અગાઉ દવાને જો આ સ્પ્રે ને બધું ચાલે છે મારે, એટલે પછી ઉપાધિ નહીં, બરોબર. અને ખાસ ભારે વરસાદનું તમને કહી દઉં તો દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વધારે વરસાદ જોવા મળશે બીજા વિસ્તાર કરતાં. જોકે સાર્વત્રિક વરસાદનો જ રાઉન્ડ છે, બધાને સારો એવો લાભ મળશે. અમુક વિસ્તારમાં થોડો વધી જતો હોય છે વરસાદ, પણ હવે સમય એવો આવી ગયો છે કે મોલ મોટા થઈ ગયા છે, કંઈ તકલીફ જેવું છે નહીં, એટલે કદાચ થોડો વરસાદ વધી જાય. મારે તો કૂવો છલકી જશે એ મને ખબર છે, રેચાઈ જશે, મોટરું ચાલુ કરીને કૂવાની બારે પાણી કાઢશું. અને તમારે એવું હોય તો કૂવાની બારે પાણી કાઢજો. હજી આપણે સપ્ટેમ્બર બાકી છે, જૂનની જેમ સપ્ટેમ્બર પણ યાદગાર આપણે બનાવવાનો છે. આપણે ગ્રુપમાં ઘણી વખત કહ્યું છે કે શિયાળુ પિત્ત કરવા જ છે, ભલે ને વાયરું આવે. આ વાયરું આવ્યું, એક એક પાણી પાયા, અમુક બે બે પાયા જેવી જમીન. ચાલો મિત્રો, જય જવાન જય કિસાન જય દ્વારકાધીશ. જો આવી મગફળી છે, એક જુવાની અહીંયા દવા છાંટે છે, આવી છે મગફળી ગિરનાર ચાર.
મોજમાં ને બાકી ખેડૂત ભાઈઓ, સાતમ આઠમ કરજો, જુગાર રમવા ના જતા, નકર મરી જાહો. મારા જેવો કોઈક પોલીસ વાળાને કહે કે ઓલો જુગાર રમે છે એમ. બાકી અમિતભાઈ મોજમાં, એટલે અમિતભાઈના ચહેરા ઉપરથી અમુક મિત્રો તો એમ કે વિડીયો નથી જોવો, અમિતભાઈ મોજમાં છે. અવાજ ઉપર એને ચહેરા ઉપર ખબર પડી જાય છે કે અમિતભાઈનો ચહેરો આવો છે, એની મુસ્કાટ આવી છે, એટલે વરસાદ આવો જ આવવાનો છે. ચાલો મિત્રો, ફેમિલી સાથે ફરવા જાવ તો ધ્યાન રાખજો થોડુંક વરસાદનું, કારણ કે વરસાદમાં ફરવાનું નામ જ આવે. આ ભગવાન છે ને એ બહુ સારો માણસ છે કે જો સાતમ ઉપર વરસાદ ના તમે ફરવા જાઓ, ફરવા જાઓ તો પાંચ પચીસ હજાર વાપરીને આવો, અને અમુક અમુકને વળી એક્સિડન્ટ બેક્સિડન્ટ થાય. એ ઘરે સારું ટાઢા થેપલા હોય ખવાય, ગાંઠિયા ખવાય, થેપલા ખવાય, લાડવા ખવાય, ફરવા ના જવાય, નિરાતે ફરવા જવાય. આ પછી આ મારા જેવા ભૂમિયા હોય ને કેટલાય મેળા કરવા જાય ટુ વ્હીલ લઈને, પછી બગાડે ટુ વ્હીલ લીવર લીવર, અને પછી પડે, ટાટિયા ભાંગે. એના કરતા હાલે બરોબર હે, ઘરે બેઠા ગંગા નવાય. બરોબર ને મિત્રો? હું નથી જાતો ક્યાંય ફરવા.